તો આ સાથે એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગિફ્ટ સિટીમાં એક હોટેલ અને એક ક્લબને દારૂની મંજૂરી મળી છે. હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરીને દારૂની મંજૂરી આપવામાં આવી છે. ગિફ્ટ સિટી ક્લબને પણ દારૂની મંજૂરી આપવામાં આવી છે. હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરીને દારૂ પીરસવાની મંજૂરી આપવામાં આવી છે. આ મોટા સમાચાર સામે આવ્યા છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, ગિફ્ટ સિટીમાં એક હોટેલ અને એક ક્લબને દારૂની મંજૂરી આપવામાં આવી છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગિફ્ટ સિટીમાં liquor ની મંજૂરી આપવાની આખી પોલિસી બનાવવામાં આવી હતી અને પોલિસીની જાહેરાત પછી એ માટેની અરજી કરવાની હતી. એમાંથી અત્યાર સુધીમાં બે પાર્ટીઓએ અરજી કરી છે. એક ગિફ્ટ સિટી ક્લબ જે ગિફ્ટ સિટીમાં આવેલી છે તેને અરજી કરી છે અને સાથે સાથે જે હોટલ ગિફ્ટ સિટીમાં આવી છે તેને પણ અરજી કરી હતી. આ બંને અરજીઓને નિયમો અંતર્ગત ચકાસણી કર્યા બાદ તેને મંજૂરી આપવામાં આવી છે. એટલે કે નવી પોલિસી જે જાહેર કરી ગિફ્ટ સિટી માટે liquor ની મંજૂરીવાળી, એમાં આ બંને કંપની, આ બંને હોટલ અને ક્લબે મંજૂરી માંગી હતી અને એને મંજૂરી સરકારે આપી દીધી છે. એટલે એવું કહી શકાય કે ગિફ્ટ સિટીમાં હવે સત્તાવાર રીતે દારૂ પીરસવા માટે બે જ સ્થળો નક્કી થઈ ચૂક્યા છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો.